નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. શું થયું કે જ્યારે અયોધ્યા રામ મંદિરમાં જ એક મહિલાએ બાળકને જન્મ આપ્યો અને એ પણ બાળક ભગવાન રામ જેવું હોય, તમને જાણીને પણ નવાઈ લાગતી હશે કે શું આ શક્ય છે? કદી ઇતિહાસમાં પણ આવું નથી બન્યું અને શું રામ ભગવાન આવ્યા એટલે જ આ બધું થઈ રહ્યું છે? ચાલો હું તમને વિડીયો બતાવવાનો છું, સાથે સાથે તમે મારી સાથે પણ બન્યા રહેજો. એના પહેલાં એક રિક્વેસ્ટ કરીશ કે હજુ સુધી તમે ભગવાન શ્રી રામનું નામ ના લીધું હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખજો. સાથે સાથે જય શ્રી રામ લખીને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને હવે નવા નવા વ્લોગ્સ પણ તમને મળતા રહેશે. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તમે ઘણું બધું જોયું હશે કે માતાજીના ચમત્કારો, ભગવાન રામના ચમત્કારો, હનુમાન દાદાના ચમત્કારો, ઘણા બધા તમે ચમત્કારો જોયા હશે. પરંતુ આ વિડીયોમાં હું તમને જે કહેવા માગું છું એ લગભગ કદાચ તમે ઇતિહાસમાં પણ નહીં સાંભળ્યું હોય. આપણે વાત કરવાના છીએ રામ મંદિર વિશે. જી બિલકુલ, રામ મંદિર વિશે. કારણ કે રામ મંદિરનું નામ લેવામાં આવે તો બહુ સૌના લોકોના મનમાં એક જ વિચાર આવતો હોય છે કે પાંચસો વર્ષ જૂનું આ રામ મંદિર અને પાંચસો વર્ષ પછી રામ મંદિરમાં ભગવાન રામ આવે અને પછી જો આવા બધા ચમત્કારો થાય તો પછી શું સમજવું? અત્યારે વાત કરવામાં આવે તો અયોધ્યા રામ મંદિરમાં ભગવાન રામનો સાક્ષાત જન્મ થયો હતો અને ત્યારબાદ પીએમ નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ભગવાન રામનું પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારબાદ તમે પણ જોયું છે કે ભગવાને પોતાની આંખો છે તે હલાવી હતી, એટલે કે પોતાની આંખો છે તે પટપટાવી હતી અને આ પણ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો હતો. જો કે આજે આપણે વાત કરવાના છીએ કે અયોધ્યામાં રામ મંદિરમાં લાખો લોકો દર્શન કરવા આવ્યા અને એ પણ એક મહિલાના. જોઈને પણ તમને નવાઈ લાગશે કે આ મહિલા કેવી હશે કે જેને લાખો લોકોએ દર્શન કર્યા. જી ચાલીએ વિડીયોની આપણે હવે શરૂઆત કરીએ છીએ. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો એક મહિલા હતી અને આ મહિલા ગર્ભવતી હતી, છતાંય તેને મન હતું કે આ પાંચસો વર્ષ જૂનું રામ મંદિર બની ગયું છે તો હવે આ રામ મંદિરમાં જઈ અને મારે ભગવાન રામની પૂજા કરવી છે, સાથે સાથે મારે ભગવાન રામના દર્શન પણ કરવા છે. તેમના ઘરવાળાએ કીધું હતું કે અત્યારે આપણે ન જઈ શકીએ કારણ કે તમારે આ ટાઈપની પ્રોબ્લેમ છે, તો હમણાં આપણે નહીં પરંતુ એક બે મહિના પછી જઈએ. પરંતુ આ જે મહિલા છે તેને પોતાની હદ કરી અને કહ્યું કે ના, મારે તો જવું જ છે. પછી આ મહિલા અને તેના સગાવાલા સાથે જાય છે, ત્યારે અચાનક જ્યારે રામ મંદિરમાં જાય છે ત્યારે આ મહિલાને અચાનક પેટમાં દુખાવો થાય છે. દુખાવો થતાં જ ત્યાંના જે પોલીસ જવાનો હોય છે તે પણ ડરી જાય છે અને જ્યારે જોવે છે ત્યારે મહિલાએ એક બાળકને જન્મ આપ્યો હોય છે. ત્યારબાદ ત્યાંને ત્યાં એમ્બ્યુલન્સ લાવી હતી અને એમ્બ્યુલન્સ લાવી અને આ મહિલાને હોસ્પિટલ પણ ખસેડી હતી. જ્યારે જોવામાં આવ્યું ત્યારે આ મહિલાએ રામ ભગવાન જેવા એક બાળકને જન્મ આપ્યો હતો. જો કે આ ઇતિહાસમાં પહેલી વાર બન્યું છે. જો કે આપણે પણ આ વિડીયોની કોઈ જ પુષ્ટિ કરતા નથી કારણ કે સોશિયલ મીડિયા છે અને સોશિયલ મીડિયામાં ગમે તેમ વિડીયો વાયરલ થતા હોય છે. બાકી આ વિડીયોને લઈને હું પણ કંઈ કહેવા નથી માગતો કે આ વિડીયો સાચો છે કે ખોટો છે. બાકી તમને શું લાગે છે કે આ સાચો હોય કે ખોટો હોય મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.